જય માતાજી મિત્રો, CHAUHAN ANIL.9040 ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે મારા વાલા. તો આજે આપણે આવી ગયા છીએ કપાસમાં, કપાસનો વ્લોગ ઉતારીએ વાલા. આ કપાસવાળા ભાઈ કહે છે કે હજી મેં આમાં છઠ્ઠી વીણી ચાલુ કરી છે. તો મિત્ર, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો મારા વાલા. તો આ ખેડૂત તો હાજરમાં નથી, હું અંદર આવ્યો છું આંટો મારવા. તો આ ત્રણ વીણી વીણી ત્યાં સુધી તો મને ખ્યાલ છે. પછીનો એ એમ કહે છે કે પછી પાછી એક વીણી મેં વીણી, તો ચાર ને આ પાંચમી વીણી છે. કપાસ તમે જુઓ કેવો સરસ છે, ત્યાં હડેલો નથી. જુઓ મિત્ર, છે સરસ. તો એ ખેડૂત એમ કહેતા હતા કે આમાં હજી 10થી 15 મણ કપાસ છે, નીકળે તરડેલો સારો છે અને આમ એકલું ધોળું ફૂલ જ દેખાય છે. જો મોબાઈલનો કેમેરો બેગ ઝાંખો છે એટલે હરખું નથી દેખાતું, રિઝલ્ટ નથી આવતું વાલા. આ બાજુમાં ધાણા ઓલા સીણા છે, એની બાજુ પાછો કપાસ છે. તો મિત્ર, કપાસ સારો લાગે એ કપાસનું બિયારણ છે અજીત 105. બિયારણ બહુ બહુ સારું આવે છે, કપાસનું વજન પણ થાય છે. મારે પણ અજીત 105 જ હતું. ત્યાં બે વીણીમાં 70 મણ કપાસ નીકળ્યો વાલા. 4 વીઘાનો કપાસ હતો. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો મારા વાલા, વીડિયો તમને જોવાની મજા આવશે. એ ખાસ વાત તો એ કરવી કે આ કપાસ છે, કપાસમાં અમુક જગ્યાએ ઈળ પણ આવી ગઈ છે ને અમુક જગ્યાએ નથી આવી. તો જે આ મિત્ર જે હું વ્લોગ ઉતારું છું એ ખેડૂએ આની અંદર દવા નથી છાંટી. પહેલાં મુહૂર્તમાં તો એને દવા નથી છાંટી, બરોબર. મારી બાજુમાં જ છે એ ખેતર, અને દવા નથી છાંટી. એક થેલી કે એને ઓરિયાનું ખાતર નાખ્યું ને બે ત્રણ વાર એને પાયો, નવરાત્રી પછી પાણી પાયું.
તો પણ એને દવા નથી નાખી તો પ્રગતિ એને સારી જ થઈ છે. 5 વીઘાનો કપાસ છે, 150 મણ કપાસ નીકળ્યો હોય વાલા. હજી આ વીણવાનો છે એ તો બાકી. એ 15 મણ કહે છે, પણ હાલો નહીં આપણે 15 મણ નહીં, એમાં અડધો આપણે રાખીએ. 7-8 મણ કપા તો 100% નીકળશે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ને આવા ને આવા વિડીયો મારી ચેનલમાં આવતા રહેશે, તો વિડીયોને જોવાનું પણ ભૂલતા નહીં મારા વાલા. આપણા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો મારા વાલા. અવારનવાર આવા વિડીયો આવતા રહે. સંતવાણી, મંદિર, સારો થળના પણ વિડીયો આવે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. આ બાજુ તો ઓછો કપાસ છે મિત્ર, ઓલી બાજુ કપા વધારે હતો, આ બાજુ નથી. તો વિડીયોને આપણે વિરામ આપીએ છીએ મારા વાલા. વિડીયો વિરામ આપીને આપણે રજા લઈએ છીએ. જય માતાજી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. સૌ મિત્રોને જય માતાજી. CHAUHAN ANIL.9040 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચેનલની મુલાકાત લેવા જય માતાજી.